મેથી અગિયારસો થી અગિયારસો રૂપિયા અડદ એક હજાર પચાસ થી પંદરસો રૂપિયા મગ હાથસો થી તેરસો રૂપિયા તુવેર તેરસો થી તેરસો રૂપિયા ધાણા આઠસો પચાસ થી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો સિત્તેર થી આઠસો ને પચાસ રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા તલ સફેદ પંદરસો પચાસ થી સોવીસો રૂપિયા ઘઉં ટુકડા પાંચસો અગિયાર થી છસો સિત્તેર રૂપિયા ઘઉંલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા